વાગરા ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં રહસ્યમય બ્લાસ્ટ, કંપનીનો ઢાંકપિછોડો કરવાનો પ્રયાસ, બે કર્મચારીઓ દાઝ્યા, કંપનીનો ટ્રક ટાયરનો ફાટ્યો હોવાનો દાવો. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે. પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુટિલિટી પ્લાન્ટમાં આવેલા એક કેમિકલ ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો, જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા છે. આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી, જે અનેક સવાલો ઊભા કરી રહી છે. આધારભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ બ્લાસ્ટ એટલો પ્રતિભાશાળી હતો કે તેનો અવાજ આસપાસના ગામો જેવા કે અરગામા અને વિલાયત સુધી સંભળાયો હતો. સ્થાનિકો અને કંપનીના કર્મચારીઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા હતા. એક કર્મચારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસની દિવાલો પણ ધ્રુજી ઉઠી હતી. આ ઘટનામાં સરનાર ગામનો અમાન નામનો યુવક અને અન્ય એક આમોદ પંથકનો સાહિલ નામનો કર્મચારી તેમજ એક અન્ય ટેકનિશિયન દાઝી ગયા છે. ટેકનિશિયનની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. જો કે આ અંગે સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી. આટલી ગંભીર ઘટના બાદ પણ કંપની દ્વારા સત્તાવાર રીતે સાચું નિવેદન ન આપવું એ અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે. જો કે આ સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે જ્યારે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સિટુતનો સંપર્ક કરવામાં આવ્યો, ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી. તેઓના જણાવ્યા મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી ટાંકી પરથી નીચે પડી ગયો હતો, જેને માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે કોઈ બ્લાસ્ટ નહીં, પરંતુ કંપનીના કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો હતો. આનાથી સ્પષ્ટ થાય છે કે કંપનીના કોઈ બ્લાસ્ટ થયો નથી. આ બે વિરોધાભાસી દવાઓ દાવાઓ વચ્ચે સાચી હકીકત શું છે તે એક તપાસનો વિષય બન્યો છે. આ પરિસ્થિતિમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સ્થાનિક વહીવટીતંત્રે સ્થળનું નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે કરેલા દાવા બાદ સ્થાનિકો અને કર્મચારીઓના મનમાં એક ગૂંચવાડો ઊભો થયો છે. આ ઘટનામાં અરગામા ગામ સુધી ધડાકાનો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે કંપનીના ખુલાસા પર શંકા ઊભી કરે છે. શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટેના ટ્રકના ડ્રાઈવ ટાયર ફાટવાનું બહાનું કાઢી રહી છે? જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્ય અકબંધ રહેશે.